ભાવનગરના કાળભૈરવદાદાના મંદિર લાકડિયા પુલ ખાતે શ્રી કાલભૈરવ જયંતિની ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સવારે કાલભૈરવ દાદાનો યજ્ઞ અને 158 કિલોનો લાડુનો પ્રસાદ અર્પણ કરાયો તેમજ 56 પ્રકારના અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો છે. સાંજે ભજન સંધ્યાનું આયોજન તથા મહાપ્રસાદ યોજાયો હતો. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્મ ઉત્સવ નિમિત્તે બહોળી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી તેમજ યજ્ઞ અને મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો.
કાળભૈરવજી મહારાજની જન્મ જયંતિ ભાવેણા વાસીએ આનંદથી ઉજવી છે. દાદાને અન્નકૂટ ધરવામાં આવ્યો, 158 કિલોનો લાડુ અર્પણ કર્યો. રક્તદાન કેમ્પમાં પણ સારું એવું રક્તદાન થયું છે અને ભગવાન ભૈરવજી મહારાજ સૌનું સુખાકારી કરે, સૌની રક્ષા કરે, સુખ સંપત્તિ પ્રદાન કરે એવો સીધો આદેશ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.